तेरे कातिल जिंदा है। बहन हम शर्मिंदा है। तेरे कातिल जिंदा है। शर्मिंदा है। तेरे कातिल जिंदा है। We want justice. We want justice. No duty.
We want justice. We want justice. We want justice. शौक नहीं, मजबूरी है।
ये हड़ताल जरूरी है।
शौक नहीं, मजबूरी है।
ये हड़ताल जरूरी है।
बहन हम शर्मिंदा है।
तेरे कातिल जिंदा है।
बहन हम शर्मिंदा है।
સાહેબ, આજે શેને લઈને હડતાલ?
જે પશ્ચિમ બંગાળના કલકત્તા સિટીમાં RG Kar મેડિકલ કોલેજમાં એક અ, દ્વિતીય વર્ષ જુનિયર રેસિડેન્સનું જે જઘન્ય, એના સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે નરાધમો દ્વારા, એના વિરોધમાં અમે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરના તમામ તબીબો એના માટે સંવેદના અને એને અ, માટે સા- સાથે ઊભા છીએ. અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સ પણ આમાં સવારથી જ આ અ, હડતાલમાં સામેલ થયા છે. અહીંયા અમારી હોસ્પિટલમાં જે ઇમરજન્સી વિભાગમાં ઓપીડી ચાલવામાં ચાલુ રાખી છે અને બીજા જે રૂટીન કોઈ દર્દી બહારગામના દૂરથી આવતા હોય એના પણ અમે જોઈશું, બાકી રૂટીન દર્દી અમે જોવાના નથી. અને આ અમારો જે આ કૃત્ય જે થયું છે એના માટે અમારો સંપૂર્ણ ટેકો છે અને આખા ગુજરાતમાં અને આખા અ, ભારતમાં આના માટે આજે અ, દેખાવો અને સ્ટ્રાઇક ચાલુ રાખવામાં આવી છે.
શું નામ સર આપનું?
હા, doctor Hasmukh Joshi, Additional Medical Superintendent, General Hospital, Palanpur.